સુરતના નવસારી બજાર ખાતે આવેલ હજરત સુફી અહેમદ શાહ કાદરી ચિસ્તીના ત્રીસમાં ઉર્ષની ઉજવણી કોમી એકતા અને ભાઈચારાના સંદેશ સાથે શાંતિપૂર્ણ માહોલમાં કરવામાં આવી હતી, કે જ્યાં સુરત શહેરની પ્રગતિ માટે ખાસ દુઆઓ પણ કરવામાં આવી હતી. ઇસ્લામમાં સૂફી સંતો અને સૂફિઝમ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનું પ્રતીક રહ્યું છે. સૂફી સંતોની દરગાહ પર કદી કોઈ એક જાતિ વિશેષની વાત થતી નથી. અહીં દરેક ધર્મના લોકોને આવકારવામાં આવે છે અને આ જ આવકાર અને પ્રેમભર્યો સંદેશ લઈને સુરતની ધરતી પર બિરાજમાન હજરત સુફી અહેમદ શાહ કાદરી ચિસ્તી, કે જે છેલ્લા ત્રીસ વર્ષથી સુરત શહેરના નવસારી બજાર વિસ્તારમાં આવેલ ગોપી તળાવ પાસે નવ શહીદ કબ્રસ્તાનમાં કે કે જેમની દરગાહ આવેલ છે, કે જ્યાં હાલ આ દરગાહ પર અનેક લોકો કે જે પોતાની મનોકામના પૂરી કરે છે અને જ્યાં આ દરગાહ પર દરેક ધર્મને માનનારાઓ પોતાની મનોકામના લઈને આવતા હોય છે. જેમના સંદલ અને ઉર્ષની ઉજવણી ઇસ્લામિક તારીખ પ્રમાણે સાબાન મહિનાની પંદર અને સોળમાં ચાંદે ઉજવણી કરવામાં આવે છે અને જેના ભાગરૂપે મંગળવારના રોજ ભેસ્તાન ઉમેદનગર ખાતે આવેલ એમની ખાનકાહમાં મહેફિલે સમાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે જ્યાં ઇસ્લામમાં માનનારા લોકો અને સૂફી સંતો હંમેશા પ્રેમ અને એકતાનો જ સંદેશો આપતા આવ્યા છે, કે જે અહીંના દર્શનથી ફલિત થાય છે. કેમેરામેન તોસીફ શેખ અને અલમાસ ખાન સાથે Azaz Shaikh, ગુજરાત ન્યૂઝ, સુરત.